નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે જે અત્યારે મતલબ આપણે નાની કલમ છે જે 2025માં નાખેલી છે અને હજી આ લગભગ ચારક મહિના જેવું થયું છે. તો અત્યારે એનું આપણે છે ને ડ્રિન્ચિંગ મતલબ એનપીકે ઝીંક સેટ વામ જે નેટસર્ફ કંપનીની ઓર્ગેનિક પ્રોડક્ટ છે એનાથી આપણે જે ખેડૂત છે એની પાસે લાઈવ ડ્રિન્ચિંગ થાય છે એનું. તમે જોઈ શકો છો કઈ રીતની માવજત કરવી કલમની, કઈ રીતની એનો વિકાસ કરવો, આ રીતનું એનું આખી ટ્રીટમેન્ટ કરવાની હોય છે. આ રીતનું પાણી પાઈ અને એને થડવે છે એ ડ્રિન્ચિંગ કરવાનું હોય છે, જેનાથી એનો મૂળનો વિકાસ સારો થાય છે. અને મૂળનો વિકાસ સારો થઈ ગયા પછી મતલબ કલમ છે એની ગ્રીનહરી છે એ પણ મતલબ સારી રહી છે અને 100% કલમ છે એ જવાની શક્યતા છે એ બહુ મતલબ 99.99% રહેતી નથી. સૌથી મોટો ફાયદો એ થાય છે. તમે લાઈવ કલમનો બગીચો તમને દેખાવું છું, અત્યારે લાઈવ ડ્રિન્ચિંગ એ કરીએ છીએ. તમને લાઈવ દેખાડું છું, ડ્રિન્ચિંગ થાય છે. હજી મતલબ 3-4 મહિનાની કલમ થઈ છે. બીજો આખો બગીચો છે અહીં, તમને લાઈવ બતાવી દઉં છું. આ બેક્ટેરિયા બનાવેલા છે અને એની અંદર મતલબ આપણું એનપીકે ઝીંક સેટ વામ જે નેટસર્ફ કંપનીનું ઓર્ગેનિક પ્રોડક્ટ છે આ બધું એમાં નાખેલું છે. આ તમને અહીંયા લાઈવ બતાવી દઉં છું, આપણી પ્રોડક્ટ છે. આપણી પ્રોડક્ટ છે અને બીજી પ્રોડક્ટ આની અંદર છે. આ આપણા બેક્ટેરિયાનું દ્રાવણ બનાવેલું છે, લાઈવ તમને દેખાય છે. અને આ બગીચાની અંદર ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે, મતલબ એકદમ નાનો બગીચો છે. આ એનો બગીચો છે, એનું લાઈવ ટ્રીટમેન્ટ ચાલુ છે. જોઈને ગ્રીન હરી પણ વ્યવસ્થિત છે, એકદમ નાની કલમ છે, તમે લાઈવ જોઈ શકો છો. કોઈ પણ નાના રોપડા, કલમ, નારિયેળી એના માટે કોઈ પણ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર છે એની ઉપર કોન્ટેક કરો, જેથી તમને પૂરી માહિતી મળી રહે કઈ રીતની ટ્રીટમેન્ટ કરવી કલમમાં ને કઈ રીતનો વિકાસ કરો, તો એનું તમને સંપૂર્ણ માહિતી અને સાથે ઓર્ગેનિક દવા કઈ રીતનું કામ કરે છે એ પણ તમને લાઈવ મતલબ બતાવવામાં આવશે અવારનવાર.
જે તમે રિઝલ્ટ છે એ પણ તમે લાઈવ એમાં જોઈ શકશો મારી યુટ્યુબ ચેનલમાં. ઘણા બધા ખેડૂતને અટાણે ઇસ્યુ આવતા હોય તો આપણે એનું સમાધાન આપશું અને 100% રિઝલ્ટ આવશે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. આ કલમ તમે જોઈ શકો છો ને, ગ્રીન હરી લાઇટ. એની કોળામણી તમે જોઈ શકો છો. આ નવી કોળામણ છે અત્યારે, એકદમ નાની છે પણ કોળામણ. આવા અનેક મતલબ બાગાયતી પાકના કલમ છે, નારિયેળી છે, કોઈ પણ પાકના નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વીડિયો, સારા વીડિયો, ખેડૂતના રિવ્યૂ આવશે તો તમને નોટિફિકેશન મળશે. અને યુટ્યુબ ઉપર જોતા હોય તો લાઈક કરો અને શેર કરો. ઓકે, નમસ્કાર, આભાર.